સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વડાપ્રધાન narendra modi મેટ્રોના ફેઝ ટુનું લોકાર્પણ કરી મેટ્રોની મુસાફરી કરી. વડાપ્રધાન narendra modi ગુજરાતના પ્રવાસે છે. અહીં તેમણે ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે દોડનારી મેટ્રો ટ્રેનનું લોકાર્પણ કર્યું હતું. તેઓ મેટ્રો ટ્રેનમાં સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મુસાફરી કરી હતી. આ ફેઝમાં મેટ્રોની કનેક્ટિવિટી મોટેરાથી ગાંધીનગર સુધી મળશે, જેમાં ફેઝનો એક કોરિડોર ગિફ્ટ સિટી સુધી જશે. તેના લીધે કર્મચારીઓ અને પ્રવાસીઓને વધુ એક્સેસ મળવાથી સ્થાનિક અર્થવ્યવસ્થાને પણ વેગ મળશે. આ ફેઝ એકવીસ કિલોમીટરનો છે, જેમાં શરૂઆતમાં ગાંધીનગરના આઠ સ્ટેશન પર મેટ્રો દોડશે. આવનારા સમયમાં મેટ્રો સચિવાલય, અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ અને મહાત્મા મંદિર સુધી જશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની નહિવત શક્યતા. ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. છેલ્લા ચાર પાંચ દિવસથી રાજ્યમાં છૂટોછવાયો હળવો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધીની વરસાદ અંગેની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં બનાસકાંઠા, કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા જણાતી નથી, જ્યારે અન્ય ભાગોમાં અમુક દિવસોમાં હળવો વરસાદ થઈ શકે છે. આમ આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે. મોદી સરકારના સો દિવસમાં બાર નવા ઔદ્યોગિક શહેરો બનાવવા સહિત હાઇવે, બંદરો અને રેલવેને લગતા મહત્વના નિર્ણયો લેવાયા. વડાપ્રધાન narendra modi ગુજરાતની મુલાકાતે છે. મોદી સરકારને ત્રીજી ટર્મમાં સો દિવસ પૂરા થયા છે, ત્યારે આ દરમિયાન વડાપ્રધાન narendra modiએ સરકારે સો દિવસમાં કરેલા કામ અંગેનો ચિતાર આપ્યો હતો. વડાપ્રધાન narendra modiએ જણાવ્યું કે પહેલા સો દિવસમાં અમારી પ્રાથમિકતા, ઝડપ અને સ્કેલની ઝલક દેખાઈ આવે છે, જે મુજબ ગ્રીન એનર્જી સાથે જોડાયેલા અનેક નિર્ણયો લીધા છે. દેશમાં રિન્યુએબલ એનર્જીની માંગ વધી રહી છે, સરકાર તેના પર કામ કરી રહી છે. બાર નવા ઔદ્યોગિક શહેરો બનાવવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. સો દિવસમાં હાઈ સ્પીડ રોડ કોરિડોર પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. પંદરથી વધારે નવી made in India semi high speed Vande Bharat train launch કરવામાં આવી છે. એક ટ્રિલિયન રૂપિયા રિસર્ચ ફંડ આપવામાં આવ્યું છે. પીએમ મોદીએ દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલને બતાવી લીલી ઝંડી. ભુજથી અમદાવાદ પાંચને પિસ્તાલીસ કલાકમાં પહોંચાશે. દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન ભુજ અને અમદાવાદ વચ્ચે દોડવા માટે તૈયાર છે, ત્યારે ગઈકાલે પીએમ મોદીએ આ મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવી દીધી હતી. રેલવે તરફથી જાણકારી આપવામાં આવી છે કે આ મેટ્રોને નમો ભારત રેપિડ રેલના નામથી ઓળખવામાં આવશે. નમો ભારત રેપિડ રેલ ભુજથી અમદાવાદ વચ્ચે ત્રણસો ઓગણસાઠ કિમીનું અંતર પાંચ કલાકને પિસ્તાલીસ મિનિટમાં પૂર્ણ કરશે. આ દરમિયાન આ ટ્રેન નવ સ્ટેશન પર સ્ટોપ કરશે.
ગુજરાતની ધરતી પરથી વિરોધીઓને મોદીનો જવાબ, કહ્યું દેશવાસીઓ જ મારા આરાધ્ય છે, તેમના સપનાઓ માટે જીવું છું અને જીવવા માંગુ છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગાંધીનગરથી અમદાવાદ વચ્ચેની મેટ્રો રેલ સેવાનું ઉદ્ઘાટન કર્યું હતું અને તેમાં મુસાફરી કરી હતી. ત્યારબાદ તેઓ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા. તેમણે ખુલ્લી જીપમાં આવી લોકોનું અભિવાદન ઝીલ્યું છે. તેમણે કહ્યું કે મારા દેશવાસીઓ જ મારા આરાધ્ય છે. મેં મારા આરાધ્ય દેવની પૂજામાં પોતાની જાતને આહુત કરવાનો નિર્ણય કર્યો છે. હું જીવશ તો તમારી માટે અને ઝઝૂમીશ તો તમારી માટે. તમે મને આશીર્વાદ આપો. હું કરોડો દેશવાસીઓના આશીર્વાદથી એક નવા આત્મવિશ્વાસ અને ઉમંગ સાથે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓના સપનાઓ માટે જીવું છું અને જીવવા માંગુ છું. અંબાલાલ પટેલની આગાહી, નવરાત્રીના રંગમાં ભંગ પાડશે મેઘો, પાંચ ઓક્ટોબર સુધી ફરીથી ગાજવીજ સાથે વરસાદની વકી. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતને ઘમરોળી નાખનારા મેઘરાજાએ હાલ એકંદરે વિરામ લીધો છે. અત્યારે રાજ્યના છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આ વર્ષે ચોમાસું સામાન્ય કરતા સારું રહ્યું છે અને હવે તેના વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જે મુજબ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ આગામી અઢાર સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ફરીથી ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જ્યારે દસ ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા રહેલી છે. ભાદરવી પૂનમના મેળામાં ભક્તો ઉમટ્યા. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળામાં માઈ ભક્તો ઉમટ્યા છે. મેળાના ચોથા દિવસે સાંજ સુધીમાં સાડા છ લાખ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. ચાર દિવસમાં કુલ સોળ પોઈન્ટ સત્રીસ લાખ માઈ ભક્તોએ મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લાલ ધજાઓ અને બોલ માડી અંબેના નાદથી માનું ધામ ગુંજી ઉઠ્યું હતું. વડોદરા, સુરત અને અમદાવાદ સહિતના વિસ્તારમાંથી નીકળેલા સંઘો રવિવારે અંબાજીના ત્રિશુળિયા ઘાટમાં આવી પહોંચ્યા હતા. ફરી એકવાર શાકભાજીના ભાવમાં ભડકો. શાકભાજીના ભાવમાં ફરી વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી અને રીંગણના ભાવ પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલો, વાલોર પંચોતેરથી એંશી રૂપિયા પ્રતિ કિલો, તુવેર એકસો પંદરથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો, સૂકું લસણ બસોથી ત્રણસો વીસ રૂપિયા પ્રતિ કિલો, વટાણા પિસ્તાલીસથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો અને લીંબુ પંચોતેરથી એકસો દસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મફતમાં મળતું કોથમીર નેવુંથી એકસો ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં હજી વરસાદી માહોલ યથાવત છે. ગઈકાલે ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ વાપીમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. ડાંગના આહવામાં અને કપરાડામાં પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. તો વલસાડ, નસવાડી અને ઉમરગામ, કરજણ, સુબીર અને ધર્મપુર તથા ડભોઈ અને કુકરમુંડામાં વરસાદ પડ્યો હતો. તો પાદરા, વ્યારા અને સાગબારા તથા કવાણ, તિલકવાડા, ગરુડેશ્વર, મહુવા અને બારડોલીમાં વરસાદ નોંધાયો હતો.
ગાંધીનગરમાં લોકોએ પીએમ મોદીને હેપ્પી બર્થડે કહ્યું. ગાંધીનગરમાં લોકોએ પીએમ મોદીને એડવાન્સમાં જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. પીએમ મોદીએ ગાંધીનગરના વાવોલની શાલીન બે સોસાયટીના ત્રેપન નંબરના બંગલોમાં મુલાકાત લઈ છત પર લાગેલી સોલર પેનલ નિહાળી હતી. આ દરમિયાન પીએમ મોદીને જોવા લોકો છત પર ચઢી ગયા હતા અને એડવાન્સમાં જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. જો કે હાજર રહેલા તમામ લોકોનું પીએમ મોદીએ અભિવાદન ઝીલ્યું હતું. ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીનો લોકહિતનો નિર્ણય. રાજ્યના ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ વધુ એક લોકહિતનો નિર્ણય લીધો છે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી જ નિરાકરણ લાવવા દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. આ મામલે ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને આદેશ કર્યો છે. દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. સુરત શહેરમાં રોગચાળો બેકાબુ. સુરત શહેરમાં રોગચાળો બેકાબુ થઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે વ્યક્તિના તાવ આવવાથી મોત થયા છે. બીજી બાજુ સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ છે, જેના કારણે વેટિંગ એરિયામાં બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. સુરતમાં રોગચાળાને લઈ એમએલએ કુમાર કાનાણી મેદાને ઉતર્યા છે. કુમાર કાનાણીએ અધિકારીઓને આડેહાથ લીધા છે. તંત્રની આંખ ઉઘાડવા ધારાસભ્યએ મનપા કમિશનરને પત્ર લખ્યો છે. યુપીઆઈની મર્યાદા વધી, હવે પાંચ લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ થશે. જો તમે પણ યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમારા માટે સારા સમાચાર છે. National Payments Corporation of India એનપીસીઆઈએ આજથી ઓનલાઈન પેમેન્ટ લિમિટ વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી છે. જો કે આ સુવિધા અમુક કેટેગરી માટે ઉપલબ્ધ હશે, જેમાં ટેક્સ પેમેન્ટ, હોસ્પિટલ અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, આઈપીઓ અને આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ સ્કીમ પર આ સુવિધા મળશે. યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમની શરૂઆત વર્ષ બે હજાર સોળમાં કરવામાં આવી હતી. મોદી સરકાર કરશે જાતિ આધારિત વસ્તી ગણતરી. મોદી સરકાર ટૂંક સમયમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વસ્તી ગણતરી માટે કામ શરૂ થઈ ગયું છે. એવું માનવામાં આવે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરીને લઈને મોદી સરકારનું બદલાયેલું વલણ આરએસએસના વલણને કારણે છે. આરએસએસની બેઠકમાં અંગે સહમતિ બની હતી. એનડીએના સહયોગી જેડીયુ અને એલજેપીએ પણ જાતિ ગણતરી કરાવવાની માંગ કરી છે. કેતકી સિંહનું કહ્યું, જ્ઞાનવાપી મંદિર હતું, મંદિર છે અને મંદિર જ રહેશે. ઉત્તર પ્રદેશના બલિયાના બાંસડીહ વિસ્તારના બીજેપીના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કેતકી સિંહે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના જ્ઞાનવાપી વિશ્વનાથ હોવાના નિવેદન પર પ્રતિક્રિયા આપી છે. ભાજપના ધારાસભ્યએ કહ્યું કે મુખ્યમંત્રીએ શું કહ્યું તેની મને જાણ નથી, પરંતુ હું કહેવા માંગુ છું કે જ્ઞાનવાપી મંદિર હતું, મંદિર છે અને મંદિર જ રહેશે. જેમને પેટમાં દુખાવો થતો હોય તેમણે પેટના દુખાવાની સારવાર જાતે કરાવી લેવી.
રાહુલ ગાંધીની જીભ કાપનારને અગિયાર લાખનું ઇનામ આપીશ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તાજેતરમાં અમેરિકાના પ્રવાસે ગયા હતા. આ દરમિયાન તેમણે ભાજપ અને આરએસએસ પર નિશાન સાધ્યું હતું. આ દરમિયાન તેણે શીખોને લઈને વિવાદાસ્પદ નિવેદન પણ આપ્યું હતું. શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે રાહુલ ગાંધીને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. તેણે કહ્યું છે કે જે વ્યક્તિ રાહુલ ગાંધીની જીભ કાપશે તેને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.